સ્ટાર્ટ. સાહેબ, આજે જે આમોદ તાલુકાની અંદર જે બનાવો બને છે, જે અફવાઓનો દોર ચાલે છે, જેને લઈને સાહેબ પોલીસ દ્વારા તમે શું કહેવા માંગશો?
અ, Police inspector R B Karmatiya, Amod police station વિસ્તારના પ્રજાજનો જોગ મારો એક નમ્ર સંદેશો છે. અ, અ, થોડા સમયથી સમગ્ર અ, ગ્રામીણ વિસ્તારોમાં અ, રાત્રે કોઈ ટોળકીઓ આવે છે, લોકોના આંગળા કાપે છે અને ચોર લોકો આવીને અ, ગામમાં ફરે છે. આવી બધી જે અફવાઓ છે એના લીધેથી લોકો અ, પોતે કંઈક ને કંઈક હાથમાં ઉમ, લઈ અને લાકડી, ધોકા, હથિયારો લઈને નીકળે છે અને અ, અ, સામાન્ય લોકોને પણ પરેશાન કરતા હોય એવી ઘટનાઓ સામે આવી છે. તો આ બાબતે તમામ ગ્રામજનોને, આમોદ તાલુકાના અને આમોદ પોલીસ સ્ટેશન હદ વિસ્તારના આવતા અ, લોકોને મારી નમ્ર વિનંતી છે કે આવો કોઈ બનાવ હજુ સુધી આમોદ પોલીસ સ્ટેશન વિસ્તારમાં બનેલ નથી. અ, ખાસ કરીને જે લોકો અ, અ, કંઈ ને કંઈ હાથમાં હથિયારો લઈ, દાખલા તરીકે લાકડી, ધોકા એવું લઈ નીકળી પડે છે, તો ખાસ કરીને કોઈ નિર્દોષ માણસો આવતા જતા હોય, વટે માર્ગો, અ, ધંધા રોજગારથી કંઈ ને કંઈ અ, બહાર આવન જાવન કરતા હોય વાહનોની અંદર, તો એમને કોઈ પરેશાન ન કરે અને કોઈ એવું ગેરકાયદેસરનું કૃત્ય જણાઈ આવે તો આમોદ પોલીસ સ્ટેશનમાં અમારો સંપર્ક કરી શકે છે. અમારી ગાડી અને નાઇટ પેટ્રોલિંગની તમામ વ્યવસ્થા કરેલી છે. અધિકારીઓ તરીકે અમે પણ નાઇટમાં હોઈએ છીએ. પીએસઆઈ અસવાર સાહેબ પણ નાઇટમાં હોય છે. પછી અ, બીજા અમારા બી ટોપીના જે કર્મચારીઓ છે એ પણ નાઇટમાં છે. ખાસ કરીને કાયદો હાથમાં નહીં લઈ અ, પ્રજાજનોને નમ્ર વિનંતી છે કે અ, પોલીસ સ્ટેશનનો સંપર્ક કરે.
જે જે આ તીક્ષ્ણ હથિયારો લઈને જે લોકો માર્ગ પર આવે છે તેના માટે શું સંદેશ આપશો તમે?
જે લોકો તીક્ષ્ણ હથિયારો લઈને માર- અ, રોડ ઉપર આવી જાય છે, તો જો એના પેલું મ, તમામને અ, સૂચના છે કે આવી પ્રકારની કોઈ પ્રવૃત્તિ ન કરે અને જો એવું કોઈ કરશે તો પછી એમના વિરુદ્ધ પોલીસ તરફથી કાયદેસરની કાર્યવાહી અ, કરવામાં આવશે.